નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ખેરાલુથી Maro Awaaz News. આજે ખેરાલુમાં જે ધુમ્મસ દેખાઈ રહ્યું છે તેને જોવા માટે ગુજરાતી લોકો માઉન્ટ માઉન્ટ આબુ સુધી લાંબા થાય છે, પરંતુ આજે પરિસ્થિતિ એવી સર્જાણી છે કે આજે એ દ્રશ્યો આજે ખેરાલુમાં જોવા મળી રહ્યા છે. મારી પાછળ એક્ઝેક્ટ જોઈ શકો છો, જતન બાળકોની હોસ્પિટલ છે, જે મોટું બિલ્ડિંગ છે. બિલ્ડિંગના બીજા માળે તેનું બોર્ડ લગાવેલું છે. બિલ્ડિંગ દેખાતી નથી, માત્ર ને માત્ર લાઇટ દેખાય છે, દેખાઈ રહી છે. તો આપ જોઈ શકો છો કે ધુમ્મસનું પ્રમાણ કેટલું વધારે હશે, જેના કારણે વાહન ચાલકોને પણ વાહન ચલાવવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
મહેસાણા, વડનગર અને ખેરાલુ બન્યું ધરતીનું સ્વર્ગ. ગાઢ ધુમ્મસ વચ્ચે અનેક વાહન ચાલકો મુકાયા મુશ્કેલીમાં, કારણ કે મધ્યરાત્રિથી જ ધુમ્મસના વાદળો જાણે જમીન ઉપર ઉતરી આવ્યા હોય એમ રોડ ઉપર દસથી પંદર ફૂટ પણ ચાલુ લાઇટમાં કંઈ જોઈ શકાય એટલું ધુમ્મસ છાયું વાતાવરણ ગુજરાતમાં પહેલીવાર આવું જોવા મળી રહ્યું છે, જેમાં મોટી ઇમારતોમાં લાગેલી લાઇટો પણ બરાબર દેખાતી નથી, જ્યારે ઇમારતો નામથી જ પણ નજરે નથી પડતી. આવું વાતાવરણ જોવા ગુજરાતના લોકો નજીકમાં માઉન્ટ આબુ જતા હોય છે, પરંતુ આજે તો ગુજરાતમાં પણ એવું જ જોવા મળી રહ્યું છે, જ્યારે જગતનો તાત ખેડૂત તો પારાવાર મુશ્કેલીઓમાં મુકાઈ જાય તેમ છે, કારણ કે હાલમાં રાયડો, એરંડા, વરિયાળી, ઘઉં જેવા અનેક પાકોમાં મોટા પાયે નુકસાન થાય તેવું છે.
તમારું કયા ગામના છો આપ?
નિહાલ. ખેરાલુ ના.
અચ્છા, અત્યારે ક્યાં નીકળ્યા છો?
હા, ચાલે હવે.
અચ્છા, તો આ આ ધુમ્મસ વિશે શું કહેશો?
બસ, કશું દેખાતું નહીં, ધીમે ધીમે જવું પડે એવું છે.
આવી પરિસ્થિતિ ક્યાં હોય છે?
હા, જનરલી હિલ સ્ટેશનમાં આવું હોય છે, પણ આવું બની ગયું, હવે શું કરીએ.
બહુ ઠંડી છે નહીં?
હા.
સારું સારું, શાંતિ શાંતિ જજો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મામાં સવારે છવાયો ધુમ્મસ. હાલમાં ઠંડીની સિઝન ચાલુ છે, પરંતુ ઠંડી ઓછી હતી. અચાનક ચાણસ્મા શહેર પર ધુમ્મસ છવાઈ આવ્યો હતો. સવારે છ પિસ્તાલીસ કલાકે જોવા જઈએ તો કંઈ જ દેખાતું ન હતું એવી પરિસ્થિતિ હાઈવે અને તળાવ ઉપર દેખાઈ રહી હતી. આવા સમયે વાહન ચાલકોએ પૂરું ધ્યાન રાખવું જરૂરી છે. બરોબર અજવાળું થાય પછી ડ્રાઇવિંગ શરૂ કરે, જેથી કરીને કોઈ અનિચ્છનીય ઘટના ન બને. ચાણસ્મા શહેર ઉપર ધુમ્મસ છવાઈ ગયો હતો. નલિયામાં પણ સિઝનનું સૌથી નીચું તાપમાન, નલિયા આઠ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે ઠંડુગાર. છ શહેરોમાં પારો પંદર ડિગ્રીથી નીચે જોવા મળ્યો હતો.